અને આજે પરશુરામ જન્મોત્સવનો કાર્યક્રમ છે. હું ખેડા જિલ્લા અને આણંદ જિલ્લામાં બ્રહ્મ સમાજના સંગઠન માટે સેવા આપી રહ્યો છું. આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી ઘણા વર્ષોથી માઈ માતા મંદિરમાં અમે કરી રહ્યા છે અને બ્રહ્મ સમાજ તથા અન્ય સર્વ સમાજોનો અમને હંમેશા સાથ અને સહકાર રહે છે. રૂબરૂ ના આવી શકનાર પણ અમને મેસેજ અથવા સોશિયલ મીડિયા દ્વારા શુભેચ્છાઓ પાઠવે છે. પરશુરામ દેવ અમારા આરાધ્ય દેવ છે અને પરશુરામ દેવ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. અમે ખૂબ આનંદથી આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી દર વર્ષે માઈ માતાના પરિસરમાં ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ.
મારું નામ ધીરજભાઈ શુકલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ખેડા જિલ્લા જિલ્લા પ્રમુખ. આજે અમારા સમસ્ત બ્રહ્મ સમાજ જેટલા પણ દુનિયામાં બ્રાહ્મણો વસવાટ કરે છે તેમનું આન બાન અને શાન, જેના પર અમને છે ગુમાન અને અમારું અભિમાન, એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આજે અમે નડિયાદ ખાતે માઈ મંદિર પરશુરામ ભગવાનની પૂજાનો આયોજન કર્યો, જેમાં આપ જોઈ શકો છો કે નડિયાદના દરેક ભૂદેવો, નડિયાદની સાથે સાથે ખેડા જિલ્લાથી ખૂણે ખૂણે ભૂદેવો અહીં પધાર્યા અને અમે સૌએ એક સાથે મળીને ભગવાન પરશુરામની પૂજાનું આયોજન કરેલ.